આ વિડીયોમાં આપણે NEET 2025 માટે આપણે સંપૂર્ણ પ્લાનની વાત કરીશું. આની પહેલાં આપણે સંપૂર્ણ સ્ટ્રેટેજીનો વિડીયો બનાવ્યો છે કે તમારે કેવી રીતે વાંચવું, શું વાંચવું, ક્યારે સિલેબસ પૂર્ણ કરવો, એની વાત મેં એક વિડીયોમાં કરી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને તમે પ્લેલિસ્ટમાં જશો NEET 2025 તો એમાં પણ એ વિડીયો તમને મળી જશે. આજે આપણે ટાઈમ ટેબલ, કઈ બુક્સ વાંચવી અને સંપૂર્ણ વાત કરવાના છીએ. તો બંને વિડીયો તમે જોશો તો તમારે નીટમાં 650+ માર્ક્સ લાવતા તમને કોઈ રોકી શકશે નહીં, જો સંપૂર્ણ ફોલો કરશો તો. તો ચલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો એની માટે આપણે બે વિદ્યાર્થીઓ હોય છે, બે ટાઈપના વિદ્યાર્થીઓ છે. એક વિદ્યાર્થીઓ ડ્રોપર હોય છે અને એક હોય છે જે રેગ્યુલર બોર્ડ સાથેવાળા. તો આપણે પહેલાં ડ્રોપર વિદ્યાર્થીઓની વાત કરીશું. તો ડ્રોપર વિદ્યાર્થીઓએ એનું ટાઈમ ટેબલ 4-5-3 રૂલમાં ડિવાઈડ કરવાનું છે. એટલે કે પેન હું થોડી સાઇઝ નાની કરી લઉં. એટલે કે 5 મંથ છે એ 11thને આપવાના, પછી 4 મંથ છે એ 12thને આપવાના, અને જે બાકીના 3 મંથ વધ્યા એમાં તમારે બેકલોગ રિવિઝન કરવાનું, પછી તમારે જે તમે રિવિઝન કરતા હોય એ બધું કરવાનું, તમે ટેસ્ટ સિરીઝ છેલ્લા વખતે ટેસ્ટ સિરીઝ આપવાની, તમારે મેક્સિમમ રિવિઝન કરવાનું ટ્રાય કરવાનું. એટલે કે છેલ્લા 3 મંથમાં તમારે રિવિઝન કરવાનું રહેશે. તો આ હતું ડ્રોપર વિદ્યાર્થીઓ માટેનું ટાઈમ ટેબલ. તો હવે આપણે 11th માટે જે 5 મંથ આપ્યા છે, એટલે કે 5 મંથ, કે 5 મંથ એટલે કેટલા દિવસ થાય? 150 દિવસ. એમાં આપણે 43 ચેપ્ટર છે. આપણે એક ચેપ્ટરને આપણે કેટલો ટાઈમ આપી શકીએ? તો કે તમે 5થી 6 દિવસ આપી શકો છો. કોઈ ચેપ્ટરમાં 4 દિવસ, જેવું ચેપ્ટર નાનું હોય તો તમે 4 દિવસ, મોટું તો 5 અને મેક્સિમમ 6 દિવસ. 4થી ઓછા દિવસ નહીં આપવાના અને 6થી વધારે દિવસ નહીં આપવાના. મેક્સિમમ 4થી 6 દિવસ તમે આપી શકો છો. આ હતું આપણે 11thનું ડ્રોપર માટેનું ટાઈમ ટેબલ. આગળ આપણે 12thની વાત કરીએ. તો હવે આપણે 12thની વાત કરીએ અહીંયા, તો કે 12thમાં આપણે 4 મંથ આપ્યા છે. 4 મંથ એટલે કે 120 દિવસ, જેમાં આપણા 41 ચેપ્ટર છે. આપણે 11thમાં કેમ વધારે સમય આપ્યો? કેમ કે એ થોડો વધારે પોર્શન છે, એમાંથી વધારે માર્ક્સનું પૂછાય. ગણો કે 95% નીટમાં 11thનું પૂછાય છે અને 45% ધોરણ 12નું પૂછાય છે. તો 41 ચેપ્ટર એટલે મિનિમમ આપણે અહીંયા 3થી 4 દિવસ આપી શકીએ. ગણો કે 4 દિવસ આપણે આપી શકીએ. મેક્સિમમ તમારે 4 દિવસ આપવાના છે એક ચેપ્ટરમાં, અને અહીંયા તમે 5 દિવસ પણ આપી શકો છો. સમજ પડી ગઈ? 11thમાં એક ચેપ્ટરને 5, અને તમારે ચેપ્ટર પર ડિપેન્ડ કરે છે, પણ તમે 6, 7 તમારી રીતે તમે સેટ કરી શકો છો. પરંતુ હું તમને ઓવરવ્યૂ ટાઈમ ટેબલ આપું છું. હમણાં હું તમને ટાઈમ ટેબલ આપીશ કે સવારે આટલા વાગે ઉઠવું, આટલા વાગે આ કરવું, એ કરવું. તો તમે તમારે જે તમારું ટાઈમ ટેબલ હોય એ તમારે પોતાની જાતે બનાવવાનું રહેશે, પણ હું તમને એક ઓવરવ્યૂ આપી દઈશ કે કેટલા કલાક તમારે વાંચવું જોઈએ અને શું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ.
હવે આપણે રેગ્યુલર વિદ્યાર્થીઓની વાત કરીએ, એટલે કે જે આ વખતે બોર્ડ આપવાના છે NEET 2025માં માર્ચ મહિનામાં, તો એ વિદ્યાર્થીઓએ શું કરવું? તો એ વિદ્યાર્થીઓએ જો પહેલાં તમારે અત્યારે 12th કરવાનું રહેશે, જે તમારે આખું બાકી જ છે, હજુ તમારે ભણાવવાનું જ બાકી છે. કોચિંગમાં હવે ભણાવશે 12th, તમને 12th કરવાનું. અને ઘણા વિદ્યાર્થીઓ વિચારતા હશે કે 12th સાથે 11th કરીને નીટમાં સારા માર્ક્સ લાવી શકે, પણ જેનું સંપૂર્ણ 11th ખરાબ હોય એ જ અત્યારે રિવિઝન કરે. બીજા વિદ્યાર્થીઓ જ્યારે ઓક્ટોબર પછી જ રિવિઝન કરે, જેને સંપૂર્ણ સારું આવડતું હોય એ. તો તમારું જો તમારા બેઝિક ચેપ્ટર ના ક્લિયર હોય, જેમ કે ફિઝિક્સમાં હવે તમારે પહેલું આવશે યુનિટ એન્ડ ડાયમેન્શન, એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો કે એકમ અને માપનવાળું. પછી કેમેસ્ટ્રીમાં સુરેખ પથ પર ગતિ, એને ઇંગ્લિશમાં મોશન ઇન સ્ટ્રેટ લાઇન કહે છે. પછી તમારે લો ઓફ મોશન એટલે ન્યૂટનનો નિયમવાળું ચેપ્ટર. તમારે આ ચેપ્ટર બેઝિક ચેપ્ટર જો ક્લિયર ના હોય તો તમે 11th સાથે સાથે રિવિઝન કરી શકો છો, પણ તમારે 12thને વધારે મહત્ત્વ આપવાનું છે, કેમ કે 12th syllabus છે ઓછો અને તમારે વધારે છે, પૂછાય છે વધારે માર્ક્સનું. એટલે કેમેસ્ટ્રીમાં તમારા જેમ કે મોલ કોન્સેપ્ટ જે આપણે રાસાયણિક ગતિકીવાળું, પછી પિરિયોડિક ટેબલ હોય કે જે આવર્ત કોષ્ટકવાળું, એ ચેપ્ટર તમારે ક્લિયર ના હોય બેઝિક ચેપ્ટર, તો તમે અત્યારે 11th 12th સાથે 11thનું રિવિઝન કરી શકો છો. ચલો આપણે આગળ વધીએ. તો હવે આપણે ટાઈમ ટેબલની વાત કરીશું. તો અહીંયા હવે આપણે શું કરીશું? ટાઈમ ટેબલની વાત કરીશું. તો ટાઈમ ટેબલમાં તમારે શું કરવાનું? સવારે 6 એએમએ તમે જાગી જવાનું તમારે. પછી તમારે જે 6થી 8નો ટાઈમ છે, એટલે કે 6 એએમથી 8 એએમ, એમાં તમારે ફ્રેશ થઈ જવાનું. તમે નાસ્તો કરી શકો છો, એક્સરસાઇઝ કરી શકો છો, તમે ગમે તે ઉઠીને ચા નાસ્તો કરી શકો છો, પછી તમારે કસરત કરી શકો છો, મેડિટેશન કરી શકો, તમારે જે કરવું 6થી 8માં તમારે ફ્રેશ થઈ જવાનું છે. પછી વાત કરીએ તો કે તમારે 8 એએમથી 12 એએમનો ટાઈમ, એમાં તમારે સ્ટડી કરવાની છે, એટલે કે તમારે વાંચવાનું છે. અહીંયા આપણે તમારે ફર્સ્ટ સેશન કરવાનું છે, જેમાં તમારે રીડિંગ કરવાનું છે. આ તમારે 4 કલાકનો ફર્સ્ટ સેશન છે, જે તમારો પ્રોડક્ટિવ સેશન હશે. એમાં તમે મસ્ત જે તમારે સરે ટ્યુશન ક્લાસમાં ભણાવીએ તમે મસ્ત રીતે વાંચી જવાનું બધું. પછી તમારે 12 પીએમ, અહીંયા પીએમ આવશે, સોરી, 12 PM સુધી. 12 પીએમથી 1 પીએમ એમાં તમે લંચ બ્રેક લઈ શકો છો, એટલે કે જમવા માટે જે આપણે બપોરે જમવાનો બ્રેક હોય એ તમે અહીંયા 1 કલાકનો લઈ શકો છો. પછી 1થી 3માં તમારે શું કરવાનું? 1થી 3 પીએમમાં તમે જે લાસ્ટ ટુડે અને જે આજે લેક્ચરમાં ભણાવ્યું એનું તમારે ઓવરવ્યૂ લેવાનું છે, એટલે એ તમારે રીડિંગ કરવાનું છે લેક્ચરવાળું, એટલે કે તમારે લેક્ચરનું સ્ટડી કરવાનું છે. એ કયા લેક્ચરનું? તે કે ટુડે અને યસ્ટરડે, સોરી, એમાં ટુડે અને યસ્ટરડેવાળા લેક્ચરનું રિવિઝન કરવાનું છે. અહીંયા સ્પેસ નથી એટલે હવે આપણે આગળ વાત કરીએ. અહીંયા સોરી, 3ની જગ્યાએ 4, એટલે કે તમારે 3 કલાક લેક્ચરનું રિવિઝન કરવાનું છે. જેમાં પછી તમારે જે 4થી 7 હોય તમારે પીએમ, એ 3 કલાક તમારે કોચિંગ ટાઈમ, એટલે કે તમારે ટ્યુશન હોય, કોઈ કોચિંગ હોય એની. આ જે ઇવનિંગવાળાનું છે, હું મોર્નિંગવાળા માટે પણ ટાઈમ ટેબલ બનાવી આપું છું, જેને મોર્નિંગમાં કોચિંગ હોય. પછી તમારે 7થી 8:30 પીએમમાં શું કરવાનું છે? તમારે ડાઉટ ક્લિયર કરવાના. તમારે જે કોચિંગમાં આવ્યા હોય તમારે ડાઉટ ક્લિયર કરવાના છે. તમારે આખા દિવસમાં તમારે આવ્યા હોય ડાઉટને તમારે લઈને બેસી નથી જવાનું, એ તમે તમારે ડાઉટ સાઈડમાં ટીક લખી દેવાનું છે અથવા એનો ફોટો પાડી દેવાનો છે. એ તમારે 1.5 કલાકમાં તમારે સર જોડે કે તમારા કોઈ ફ્રેન્ડ જોડે ડાઉટ ક્લિયર કરવાનો છે 1.5 કલાકમાં. કે તમે ડાઉટમાં બહુ ટાઈમ બગડશે, એક પ્રશ્ન લઈને તમે આખો દિવસ બેસી જશો, આગળનું કંઈ કરશો નહીં. તમારે રેગ્યુલર રિવિઝન કરતા જાઓ અને ડાઉટ એક સાથે જ સોલ્વ કરવાના રહેશે. પછી તમારે શું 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 કરવાનું છે? જે 8થી 10, 10નો ટાઈમ એટલે કે 8:30 પીએમથી 10 પીએમનો ટાઈમ હોય, એમાં તમારે શું કરવાનું છે? તો કે જે ટુડેનો ક્લાસ હોય એનું તમારે રિવિઝન કરવાનું છે અને ક્વેશ્ચન સોલ્વ કરવાના છે, ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવાની છે. જે તમે નીટના પીવાયક્યુ કરી શકો છો અથવા કોઈ અધર બુકના કરી શકો છો, કોઈ પણ બુક. તો હવે આપણે આખું જે ઇવનિંગવાળા સ્ટુડન્ટ માટેનું ટાઈમ ટેબલ હતું, જેમને ઇવનિંગમાં કોચિંગ ટાઈમ હોય એમના માટે, એટલે કે ઇવનિંગ સ્ટુડન્ટ માટે, ઇવનિંગમાં કોચિંગ હોય એમના માટેનું ટાઈમ ટેબલ છે. સોરી, અહીંયા રિમૂવ થઈ ગયું છે. ઇવનિંગ કોચિંગ માટે સ્પેલિંગમાં કોઈ ભૂલ હોય તો માફ કરજો, કેમ કે ફટાફટ હું લખવા જાઉં છું. અહીંયા તમને ખાલી હું ટાઈમ ટેબલ બનાવી આપું છું. ટાઈમ ટેબલ આપણે ફરી એકવાર જોઈ લઈએ. તો કે તમારે 6 વાગે જાગી જાવ, એટલે આમાં તમે તમારી રીતે સેટ કરી શકો છો. આખા પાછું એક અડધો કલાક, પોણો કલાક તમારી કોચિંગ 3 કલાક હોય, કોઈને 4 કલાક, કોઈને 5 કલાક હોય, એવું તમે અલગ અલગ સેટ કરી શકો છો. પછી તમારે 6થી 8માં 2 કલાક તમારે ફ્રેશ થવાનું છે, નાસ્તો કરવાનો છે, તમારે કસરત કરવાની છે, જે તમે તમારી દૈનિક ક્રિયાઓ કરી શકો છો. પછી 8થી 12માં તમારે ફર્સ્ટ સેશન જેમાં રીડિંગ કરવાનું છે. પછી 12થી 1નો તમારે લંચ બ્રેક લેવાનો છે. જો કોઈને ઘરે જમવાનું 11 વાગે થતું હોય, કોઈના ઘરે 2 વાગે પણ થતું હોય, એટલે તમે તમારી રીતે સેટ કરી શકો છો.
પછી 1થી 4 હોય સાંજે, એમાં તમારે લેક્ચરનું સ્ટડી કરવાનું છે, એમાં રિવિઝન કરવાનું છે ટુડે અને યસ્ટરડેનું. પછી તમારે 4થી 7 તમારે કોચિંગ જવાનું છે. જો તમારે કોચિંગ ટાઈમ અલગ અલગ હોઈ શકે છે, કોઈને 2થી 5 હોઈ શકે, અલગ અલગ હોઈ શકે છે. પછી તમારે 7થી 8:30માં તમારે ડાઉટ ક્લિયર કરવાના છે, જે આખા દિવસમાં તમારે ડાઉટ આવ્યા હોય એ. પછી 8:30થી 10માં તમારે જે આજનું ક્લાસીસ હતું, તમારે જે ક્લાસીસમાં ગયા એનું રિવિઝન કરવાનું છે અને તમારે ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવાની છે. હવે આપણે સ્લીપ માટેનું કહી દઈએ કે તમારે સુવાનું કેટલા. અહીંયા નીચે લખી દઉં છું કે તમારે જે 10 PM હતા, 10 PMથી સવારે 6 AM સુધી તમારે સૂઈ જવાનું છે. એટલે કે મિનિમમ તમારે 8 અવરની જે છે નીંદર લેવાની છે, કેમ કે તમારું લાઈફ સાયકલ મસ્ત ચાલે છે. તમે જેટલી મેક્સિમમ ઊંઘ લેશો એટલું તમારે પ્રોડક્ટિવ દિવસે તમારી પ્રોડક્ટિવિટી સારી રહેશે. ઘણા વિદ્યાર્થીઓ 4-5 કલાકની ઊંઘ લે છે અને પછી રીડિંગમાં પ્રોડક્ટિવિટી આવતી નથી, તો એવી તમારે વધારે મહેનત કરવાની જરૂર નથી. મેક્સિમમ ઊંઘ લેવાની, મેક્સિમમ રીડિંગ કરવાનું, ખાલી તમારે ટાઈમ વેસ્ટ ઓછો કરવાનો છે, બીજું બધું તમારે મેક્સિમમ કરવાનું છે. તો હવે આપણે જેનું મોર્નિંગમાં કોચિંગ હોય એમના માટેનું ટાઈમ ટેબલ બતાવીએ છીએ. એટલે કે અહીંયા ટાઈમ ટેબલ જે એમને મોર્નિંગમાં કોચિંગ હોય, મોર્નિંગ કોચિંગ માટે, એમના માટે અહીંયા આપણે શું કરીશું? જો તમારે 5 વાગે જાગવાનું છે, પછી તમારે એક અવરમાં જે 5થી 6 AM છે એમાં તમારે ફ્રેશ થઈ જવાનું છે. તમે નાસ્તો વાસ્તો કરી, એક્સરસાઇઝ કરી ફ્રેશ થઈ શકો છો. પછી તમારે જે 7 AMથી 12 PMનો ટાઈમ છે એ તમારો કોચિંગ ટાઈમ. તમારે તમારા કોચિંગ ટાઈમ પ્રમાણે અહીંયા ટાઈમ ટેબલ બનાવવાનું છે. હું તમને ખાલી અહીંયા ઓવરવ્યૂ આપું છું, સોરી, કોચિંગ ક્લાસીસ. પછી તમારે 12 PMથી 1 PM તમારે લંચ બ્રેક લેવાનો છે, એટલે તમારે જમવા માટે જે બપોરનું હોય એનો તમારે બ્રેક લેવાનો છે. એમાં તમે થોડો 10-15 મિનિટ મોબાઈલ પણ યુઝ કરી શકો છો, પણ તમારે 1 કલાકનો મેક્સિમમ બ્રેક લેવાનો છે. પછી 1થી 4 PM હોય એમાં તમે જે આજનું કોચિંગમાં લેક્ચર લીધું એનું તમે રીડિંગ કરી શકો છો, ટુડે લેક્ચરનું રીડિંગ કરી શકો છો. પછી તમારે જે 4થી 5નું સેશન છે, એટલે કે 4 PMથી સાંજે 5 PM, એમાં તમારે 1 અવર બ્રેક લેવાનો છે.
પછી જે 5થી 8 PM છે, હવે હું થોડું ભગાવું છું કેમ કે વિડીયો લાંબો બની જશે. તમને ખાલી એક ઓવરવ્યૂ આપી દઉં છું. મેં તમને આગલું જે ટાઈમ હતું એમાં સંપૂર્ણ વાત કરી હતી. 5થી 8માં તમારે એક સ્ટડી સેશન કરવાનું છે, જે મોર્નિંગમાં સવારે હતું એ તમારે સાંજે કરવાનું છે સ્ટડી સેશન. એમાં તમે રિવિઝન કરી શકો છો લેક્ચરનું, તમે પ્રશ્નોનું ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો, એ તમારે કરવાનું છે. પછી તે 8થી 10નો ટાઈમ છે, 10 PM, એમાં તમારે ડિનર કરવાનું છે અને થોડો રેસ્ટ કરી શકો છો અને ફેમિલી સાથે ડિસ્કશન કરી શકો, એટલે કે ફેમિલીને પણ ટાઈમ આપવાનો છે તમારે. પછી જે આગળનો ટાઈમ છે, એટલે કે 10 PMથી તમારે 5 AM, એટલે તમારે 7 અવરની ઊંઘ લેવાની છે, નીંદર. એ તમારે મેક્સિમમ 7થી 8 અવર લઈ શકો છો. આ તો તમારું મોર્નિંગવાળા સ્ટુડન્ટનું ટાઈમ ટેબલ બતાવું છું તમને ફરી. મારે શું કરવાનું છે? 5 વાગે જાગવાનું છે, 1 કલાકમાં ફ્રેશ થવાનું છે, પછી તમારે 5 કલાકનું કોચિંગ ક્લાસ હશે, 12થી 1 તમારે લંચ બ્રેક લેવાનો છે, પછી 3 કલાક તમારે લેક્ચર અને એનું રિવિઝન કરવાનું છે, પછી તમારે 1 કલાક ફરીથી બ્રેક લેવાનો છે, 3 કલાક ફરી તમારે રીડિંગ કરવાનું છે, જેમાં તમે ક્વેશ્ચન પ્રેક્ટિસ કરી શકો છો. પછી 2 કલાક તમારે ડિનર અને ફેમિલી સાથે કોઈ તમારે વાતચીત, તમે ફેમિલી સાથે બેસીને શાંતિથી વાત કરવાની તમારે. પછી તમારે 7 અવરની રેગ્યુલરની ઊંઘ લેવાની છે. તો સમજણ પડી ગઈ ટાઈમ ટેબલમાં? જો હવે આપણે બુકની વાત કરીએ, એટલે કે કઈ બુક તમારે વાંચવાની છે, તો એના માટે અહીંયા આપણે બુક્સની વાત કરીએ તો કે બુક્સ, એમાં તમારે પહેલું આવશે બાયોલોજી. બાયોલોજીમાં તમારે એનસીઈઆરટી બહાર જવાની કોઈ જરૂર નથી, માત્ર એનસીઈઆરટી જ વાંચવાની રહેશે. જે સ્ટુડન્ટને 700 અપ માર્ક્સ લાવવા એ એનસીઈઆરટી બહારનું વાંચે, કેમ કે એનસીઈઆરટીમાં 360માંથી 340 માર્ક્સનું તો એનસીઈઆરટીમાંથી જ પૂછાય છે, એટલે કે 340 માર્ક્સનું એનસીઈઆરટીમાંથી જ પૂછાય છે. તો જે વિદ્યાર્થીઓ 300 પર માર્ક્સ લાવે એનસીઈઆરટી બહાર જવા. તો બાયોલોજીની વાત કરી થઈ ગઈ. પછી તમે પીવાયક્યુ સોલ્વ કરવાના રહેશે તમારે, એટલે કે લાસ્ટ બાયોલોજીમાં તમે માત્ર 15 યર્સના પીવાયક્યુ સોલ્વ કરજો, 15 યરના પીવાયક્યુ. પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન, જે તમારે લાસ્ટ યર નીટમાં પૂછાયેલા હોય પીવાયક્યુ, જે માત્ર 15 વર્ષના જ કરવાના. પછી આવશે તમારું કેમેસ્ટ્રી. કેમેસ્ટ્રીમાં તમે શું કરશો? જે ઇનઓર્ગેનિક છે, ઇનઓર્ગેનિક આમાં ત્રણ પાર્ટો છે, ઇનઓર્ગેનિક, ઓર્ગેનિક અને ફિઝિકલ. એમાં તમારે આ તો ફૂલ્લી એનસીઈઆરટીમાંથી જ કરવાનું રહેશે. પછી આમાં તમે એનસીઈઆરટી પણ કરી શકો છો અને તમારે કોચિંગનું મિક્સ કરી શકો છો તમે, પ્લસ કોચિંગ.
અને ફિઝિકલમાં તમારે ફૂલ્લી કોચિંગ પર ડિપેન્ડ રહેવાનું છે કે તમને એનસીઈઆરટીમાં સમજણ પડશે નહીં, તમારે કોચિંગની નોટ્સ ફોલો કરવાની છે. અને પછી તમારે પેલી પીવાયક્યુ, તો પીવાયક્યુ એનસીઈઆરટીમાં તમારે કેમેસ્ટ્રીમાં કેટલા વર્ષના, તો કે લાસ્ટ 25 યરના તમારે પીવાયક્યુ કરવાના છે કેમેસ્ટ્રી માટે. બે સબ્જેક્ટ થઈ ગયા. તો હવે આપણે ફિઝિક્સની વાત કરીએ. તો ફિઝિક્સમાં તમારે શું કરવાનું છે? ફિઝિક્સમાં તમારે જો એનસીઈઆરટીને ટચ નથી કરવાનું, ખાલી તમારે એનસીઈઆરટીના જે પાછળના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમે સોલ્વ કરી શકો છો. ફૂલ્લી તમારે કોચિંગની નોટ્સ ઉપર ફોલો કરવાનું છે. કોચિંગમાં તમારે કોચિંગ ક્લાસીસ છે, એમાં તમે પૈસા ભર્યા છે તો તમારે એનો ઉપયોગ પણ કરવો જોઈએ. એટલે તમારે લેક્ચરમાં રેગ્યુલર ધ્યાન આપવાનું છે, એની પોતાની નોટ્સ બનાવવાની છે અને એ તમારે નોટ્સ વાંચવાની છે. પછી પીવાયક્યુમાં તમે 30 યરના પીવાયક્યુ સોલ્વ કરવાના રહેશે. પીવાયક્યુ 30 યર્સના પીવાયક્યુ આ તમારે સોલ્વ કરવાના રહેશે. બીજું તમારે કોઈ વધારે કરવાની જરૂર નથી. જો તમારે કોચિંગમાં કોઈ આપે એક્સ્ટ્રા મટીરિયલ, તમે વાંચી શકો છો, અથવા તમે આટલું વાંચશો તો તમારે 650+ માર્ક્સ તો આવી જ જશે. પતી ગયું. અહીંયા બાયોલોજીની વાત કરી, કેમિસ્ટ્રીની વાત કરી, ફિઝિક્સની. ફરી હું તમને રિવિઝન કરાવું છું કે શું શું કરવાનું છે. તો કે બાયોલોજીમાં ઓનલી એનસીઈઆરટી વાંચવાની છે. તમે એનસીઈઆરટી વાંચો તો તમારે 340+ માર્ક્સ આવી જશે. એમાં તમારે 15 યરના પીવાયક્યુ એટલે કે પાછલા વર્ષના પ્રશ્નો કરવાના છે જે નીટના, જે તમને બજારમાં બુક મળી જશે. કુમારની એક બુક આવે છે, લાસ્ટ 32 યર 33 યરની એ બુક આવે છે, એ તમે લઈ શકો છો. પછી કેમિસ્ટ્રીમાં ત્રણ પોર્શન આવે છે, ઇનઓર્ગેનિક, ઓર્ગેનિક અને ફિઝિકલ. તો તમે ઇનઓર્ગેનિકમાં ઓનલી એનસીઈઆરટી કરવાની, પછી ઓર્ગેનિકમાં તમારે એનસીઈઆરટી પ્લસ તમે કોચિંગ કરી શકો છો, તમને જે પસંદ આવે. ફિઝિકલમાં તમારી ઓનલી કોચિંગ નોટ્સ કરવાની રહેશે. અહીંયા નોટ્સ તમે લખી શકો છો અને એમાં તમે 25 યર કે 25 યરના તમે પીવાયક્યુ સોલ્વ કરવાના રહેશે. પછી ફિઝિક્સ, તો ફિઝિક્સમાં તમારે ઓનલી કોચિંગ ક્લાસની નોટ્સ જ વાંચવાની રહેશે. જે પછી તમારે 30 યરના પીવાયક્યુ સોલ્વ કરવાના રહેશે, 30 વર્ષના. અને એમાં તમે કોચિંગ ક્લાસની જે નોટ્સ છે એમાં તમે ફોર્મ્યુલા not પણ બનાવી શકો છો. ફોર્મ્યુલા નોટ્સ તમારી રીતે તમે બનાવી શકો છો, જે તમને લાસ્ટમાં બહુ હેલ્પ કરશે. તો આ હતો આપણો વીડિયો ટાઈમ ટેબલનો. પછી તમારે શું વાંચવું, કઈ બુક વાંચવી, કેવી રીતે કરવું, બધું જ સંપૂર્ણ વાત કરી છે. તમે અહીંયા જોઈ શકો છો. 2 મિનિટ, તમે અહીંયા જોઈ શકો છો, આપણે સંપૂર્ણ બધું બતાવી દીધું છે. આ જે ઇવનિંગવાળા કોચિંગ માટે હતું, અહીંયા નીચે મોર્નિંગવાળા કોચિંગ માટે હતું. પછી આગળ આપણે વાત કરી કે શું શું કરવું, કે ક્યારે રિવિઝન કરવું, બધું સંપૂર્ણ પ્લાન તમને આપી દીધો છે. તો આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. અને એક આપણી ચેનલ છે અહીંયા નીચે વાત કરું છું. આની પહેલાં આપણે સંપૂર્ણ સ્ટ્રેટેજીનો વીડિયો બનાવ્યો છે, એ પણ તમે નીચે જોઈ શકો છો, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પછી ધોરણ 9 અને 10 માટે સંપૂર્ણ ગણિત યુટ્યુબ પર આપવામાં આવે છે, એટલે કે યુટ્યુબ પર ફ્રીમાં આપવામાં આવે છે. એટલે કે તમારા કોઈ ભાઈ બહેનો જે નીડી સ્ટુડન્ટ હોય, જેને જરૂર હોય, એના સુધી તમે ચેનલ પહોંચાડી શકો છો. એનું નામ હું નીચે લખું છું, એનું નામ છે the maths ગુરુ, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ તમે તમારા મિત્રો સાથે, નાના ભાઈ બહેન સાથે શેર કરી શકો છો. તો અહીંયા આપણો વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. તો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે.